Gujarati Best Farmers તકે એમ કહેવાય ને બધા ખેડૂતોને નમસ્કાર. અને અત્યારે ડુંગળીની ચર્ચા વધારે થાય છે, ડુંગળીના બજાર થોડાક હવડાના એટલા માટે તો ડુંગળીની વાતો થોડી કરીએ તો ખ્યાલ પડે ડુંગળીમાં શું શું ખેડૂતો કરે છે. તો આપણે એવા પ્રગતિશીલ ખેડૂત છે આપણી સાથે જોડાયેલા છે, એને આપણે ગંભીરભાઈને પૂછીએ કે તમે ડુંગળીમાં થ્રીપ માટે શું કરો છો?
ડ્રીપ માટે તો હું ખાલી પ્રોફોન જ વાપરું છું અને સાથે કોઈ પણ કોળની દવા કે અથવા ડીએપી નાખું છું અને પાણે પાણે મેં ખાતર નાખ્યું છે.
દર પાણે ખાતર,
દર પાણે ખાતર નાખ્યું છે અને યુરિયા નાખ્યું છે બે વખત, બરોબર. પછી બે વખત સોવી સોવી નાખ્યું છે. આવી રીતનું
બરોબર છે. તો આપણે આ વિસ્તાર એવો છે ગળથર અને ખારીની જે વચમાં આ રસ્તા જેમ કહેવાય ને કે અને શું બોલાય કયો વિસ્તાર?
સારી રોડ.
ખારી રોડ વિસ્તાર બોલાય છે. અને આ વિસ્તાર એવો છે કે ઝાકળનું પ્રમાણ બહુ હોય, એટલે ડુંગળી ઉપરની શરમો બહુ લાગી જાય.
હમ
અને આ પ્લોટ આપણે દિનેશભાઈ વિડીયોમાં બતાવી ગયો કે આમાં આપણે શરમો નથી. ખેડૂતોએ આમાં બહુ એમ કહેવાય ને કે બહુ ખર્ચા ઓછા કરેલા છે. ટ્રીપ માટે તો પ્રોફોનો વાપરેલો છે, પ્રોફોનો સાઈપર આવે નહીં, અને ડીએપી ખાલી વાપરેલું છે અને આ રીતે ખાલી એને સાકરી કરેલી છે. તો આપણે આ હતી ડુંગળીની વાત. અને હજી આપણે આના વિસ્તારમાં એક બ્લોક બતાવવાનો છે, જેમ કહેવાય ને કે મલ્ચિંગ ઉપર ડુંગળી બનાવેલી છે, તે પ્લોટિંગ છે તે આપણે જોવાનું. તો જે આપણે અત્યારે આ બ્લોકની અંદર જોઈએ છીએ, આ ભાઈને જ પહેલાં વાત કરી હતી આપણે કે એને કઈ કઈ દવા છાંટેલી છે દડા માટે. તો એ દડા માટે વિસ્તારથી છે તો તમે બતાવો. આપણે
બીએ પાવર
બીએ પાવર છે તે તમે આપેલું છે બરોબર ડુંગળીની અંદર.
આપેલું, હા,
અને કેટલા છંટકાવ આમાં તમે બીએ પાવરના કરેલા છે?
બે કરેલા છે.
બે છંટકાવ. અને તમારામાં થ્રીપ ત્યાં દેખાતી નથી અને લોદર છે તે લીલા સમ છે. આ આ લોદર બાજુ છે તે વિડીયો રાખો અને બતાવી દો ખેડૂત મિત્રોને, જેથી કરીને ખબર પડે. તો આમાં તમે થ્રીપ માટે ખાલી કઈ કઈ વાપરેલી?
બસ આ પ્રોફોન
પ્રોફોનો પચાસ ટકા બરોબર, અને પ્રોફોનો વત્તા સાઈપર તે પણ તમે નાખેલી.
હમ નાખેલી.
તો આ રીતે છે તે ડીએપીના છંટકાવ કેટલા કરેલા ઉપરલી?
એ પેલા પાંચ છંટકાવ કરેલા.
પાંચ, બરોબર. તો હવે જે કાંઈ પ્રોડક્ટ છે તે આપણે વિડીયોની અંદર બતાવી દઈએ મિત્રો, તે આપણે જોવાની છે ખાસ કરીને. અત્યારે જે પ્રોડક્ટ છે તે આપણે વિડીયોની અંદર બતાવી દઈએ. લોદર છે તે એમ કહેવાય ને કે દડે વિકાસ કઈ રીતે જાય છે. તો અત્યારે આ છે બીએ પાવર, આના છંટકાવ છે તે આમાં બે કરેલા છે.
હમ પાંચ પાંચ નાખવાના.
આનું માપ શું છે? પાંચ પાંચ એમએલ છે તે એક પંપમાં નાખવાની. અને આ રીતે છે તે દડાનો વિકાસ સારો થાય ને લાંબા ગાળે પરિણામ છે તે મળતું હોય છે. અને થ્રીપ માટે છે તે આ વાપરેલી છે. અને ડીએપીની જે વાત કરતા હતા તે આ છે ડીએપી.